રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અઠ્યાવીસ લોકોના મોત થયા બાદ હાલ મૃતકોના ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે અગ્નિકાંડના મુખ્ય આરોપી પ્રકાશ જૈનનું પણ આગમાં મોત થયાના સમાચાર સામે આવ્યા છે. ડીએનએ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે પ્રકાશ જૈન બનવા બનાવના દિવસથી ગાયબ હતા. બે દિવસ તેમની કોઈ પણ ભાળ ન મળતા પરિવારજનોએ ગુમ થયાની પોલીસ ફરિયાદ લખાવી હતી. અગ્નિકાંડના મુખ્ય આરોપી પ્રકાશ જૈનના માતાના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ગાંધીનગર એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા, કે જ્યાં કાટમાળમાંથી મળેલા મૃતદેહ સાથે પ્રકાશ જૈનના પરિવારના ડીએનએ મેચ થતા અગ્નિકાંડમાં પ્રકાશ જૈનનું પણ મોત થયાની પુષ્ટિ થઈ છે. ત્યારે અત્યાર સુધીમાં કુલ ઓગણીસ મૃતદેહોના ડીએનએ મેચ થયા હોવાની વિગતો સામે આવી છે. અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મૃતદેહ તેમના સ્વજનોને સોંપાયા છે. આ ઉપરાંત રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ગેમ ઝોનમાં વેલ્ડિંગ કરનાર મહેશ રાઠોડ નામના શખ્સની અટકાયત કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.